વિશ્વ વસ્તી દિન નિમિત્તે આરોગ્ય કર્મચારીઓએ જાગૃતિ રેલી કાઢી. ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી આરોગ્ય શાખા ભરૂચ દ્વારા ઉજવણી કરાઈ. ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી આરોગ્ય શાખા ભરૂચના માર્ગદર્શન હેઠળ આમોદ તાલુકા હેલ્થ કચેરી દ્વારા વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આમોદ તાલુકા હેલ્થ કચેરીથી મામલતદાર કચેરી સુધી આરોગ્ય કર્મચારીઓની હાથમાં વિવિધ પ્લેકાર્ડ લખેલા સૂત્રોચ્ચાર સાથે વિશાળ રેલી યોજાઈ હતી, જેમાં આમોદ તાલુકાના સમની આછો તેમજ માતર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ આરોગ્ય કર્મચારીઓ હાજર રહ્યા હતા તથા આમોદ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર કે કે સિંહ પણ રેલીમાં ખાસ હાજર રહ્યા હતા. રેલી દરમિયાન આરોગ્ય કર્મચારીઓ હાથમાં વિવિધ સૂત્રો લખેલા પ્લે કાર્ડ બતાવી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. તેમજ નાનું કુટુંબ સુખી કુટુંબના સૂત્રો પોકારી આરોગ્યનો પ્રચાર કરી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ઉપરાંત વિકસિત ભારતની નવી પહેચાન કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન સાર્થક કરવા અપીલ કરવામાં આવી હતી. સફીક બાપુ, karjan sandesh ન્યૂઝ, આમોદ.